તો મિત્રો, ગયા રવિવારે આરએમસી મેનેજરની પરીક્ષામાં તો કે પૂછાયેલા આઠ પ્રશ્નો છે એમ. તો એમાં તો કે જુનાગઢ વાસ્તવિક રીતે કઈ તારીખે આઝાદ થયો હતો? તો કે નવ નવેમ્બર ઓગણીસો ને સુડતાલીસના દિવસે એમ. કારણ કે આપણે ખબર છે કે જ્યારે ભારત આઝાદ થયો અને એનો જ્યારે સરદાર પટેલ ભારતના રાજ્ય ઓલા રાજ્યનું જ્યારે કહેવાય ને કે વિલીનીકરણ કરતા હતા, ત્યારે જુનાગઢ, હૈદરાબાદ અને કાશ્મીર આ ત્રણ રજવાડાએ ના પાડી હતી ભારત સાથે જોડાવાની, અને જુનાગઢે તો પાકિસ્તાન સાથે જોડાવાનું કીધું હતું એમ. ત્યારે આરજી હકુમતની સ્થાપના થઈ હતી અને ત્યારે જુનાગઢનો નવાબ હતો મોહબ્બત ખાનજી ત્રીજા, જે કૂતરા પ્રેમી રાજા પણ હતો એમ. એણે નવ નવેમ્બર ઓગણીસો ને સુડતાલીસના દિવસે કેશોદના એરપોર્ટેથી એ ભાગી ગયો અને એ પછી લોકમત લઈ અને આપણે જુનાગઢને આપણે જોડ્યું એમ. અને એના પછી આપણે બીજો પ્રશ્ન છે કે તાપી નદીનું ઉદ્ગમ સ્થાન કયા રાજ્યમાં છે? તો કે મધ્યપ્રદેશ રાજ્યમાં છે. કે આપણે કહીએ ને કે ભારતની એકમાત્ર એવી નદી છે કે જેનો જન્મદિવસ ઉજવવામાં આવે છે, એ છે તાપી. અને સૂર્યપુત્રી તરીકે પણ ઓળખવામાં આવે છે. એના કાંઠે આ સુરત શહેર પણ વસેલું છે એમ. એના પછી ડ્રોન દીદી નામનો પ્રોજેક્ટ કયા ક્ષેત્રની મહિલાઓ માટે તૈયાર થઈ રહ્યો છે? તો કૃષિ ક્ષેત્રની મહિલાઓ માટે. કારણ કે હાલમાં જે કહેવાય ને કે ખેતરોમાં જે આપણે દવા છાંટવામાં આવે તો એમાં આ ડ્રોન દ્વારા તો કે દવા છાંટાય એમ. એના માટે આ ડ્રોન દીદી નામનો પ્રોજેક્ટ કૃષિ ક્ષેત્રની મહિલાઓ માટે. અને સૌરાષ્ટ્રના પ્રથમ મુખ્યમંત્રી કોણ હતા? સૌરાષ્ટ્રના મુખ્યમંત્રી એટલે ઉછરંગરાય ઢેબર. અને આપણા ગુજરાતના મુખ્યમંત્રી પ્રથમ પૂછે તો જીવરાજ મહેતા. અને આ પાંચમો પ્રશ્ન કે યુએન એટલે યુનાઇટેડ નેશનનું મુખ્યાલય એટલે કે હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? તો જીનીવા, સ્વિટ્ઝરલેન્ડમાં આવેલું છે. અને કમ્પ્યુટરનો પ્રશ્ન તો એસટીટીપીનું પૂરું નામ શું છે એમ? તો hyper text protocol, hyper text transfer protocol એનું નામ. અને ગુજરાતમાં આવેલી યુનેસ્કો, ભારતમાં આવેલી, સોરી, ભારતમાં આવેલી યુનેસ્કોની યાદીમાં ભીમ બેટકાની ગુફાઓ કયા રાજ્યમાં આવેલી છે? તો કે મધ્યપ્રદેશમાં. અને પીડીએફનું પૂરું નામ શું છે? તો કે પોર્ટેબલ ડોક્યુમેન્ટ ફોર્મેટ, આ પીડીએફનું પૂરું નામ છે.